નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના વઢવાણ જીઆઈડીસીમાં તેલની ફેક્ટરીમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ડિસ્કો તેલ બનાવતી ફેક્ટરીઓમાં પુરવઠા વિભાગ, મામલતદાર અને ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગરના વઢવાણ જીઆઈડીસીમાં તેલની ફેક્ટરીમાં ચેકિંગ હાથ ધરાતા ડિસ્કો તેલ બનાવતી ફેક્ટરીઓમાં પુરવઠા વિભાગ, મામલતદાર અને ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બે ફેક્ટરીઓમાં સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે, ત્યારે ચેકિંગની ટીમ દ્વારા તપાસ હાથ ધરાતા તેલ બનાવતી ફેક્ટરીના માલિકો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું સામે આવ્યું છે. Rajesh Paurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.